તો નીતિન પટેલના નિવેદનને લઈને કોંગ્રેસે પણ ભાજપ પર પ્રહારો કર્યા છે. ભાજપના રાજમાં એજન્ટ પ્રથા શરૂ થઈ ગઈ છે. ભાજપનો ખેસ પહેરો એટલે કૌભાંડોનું લાયસન્સ મળી જાય એવું મનીષ દોશીએ કહ્યું. હવે તો ભાજપના નેતાઓ જ આ વાતનો સ્વીકાર કરે છે. સરકારી યોજનાનો લાભ મેળવવા માટે અધિકારીઓના રૂપિયા આપવા પડે છે. રાજ્ય સરકારના દરેક વિભાગમાં હાલ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે તેવું નિવેદન મનીષ દોશીએ આપ્યું.
ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના પાછલા વીસ પચીસ વર્ષના અહંકારી શાસનના કારણે લૂંટનો કારોબાર ચાલે છે. ભાજપનો ખેસ નાખોને લૂંટના લાયસન્સ લઈ જાઓ તેવી નીતિના કારણે ભાજપા પોતે મોટી પાર્ટી બનવા માટે જે હથકંડા અપનાવ્યા અને એના કારણે જે રીતે ગુજરાતમાં જાતિનું પ્રમાણપત્ર હોય, આવકનું પ્રમાણપત્ર હોય કે અન્ય કોઈ પણ ખેડૂતનો દાખલો હોય, તમામમાં ભ્રષ્ટાચારને શિષ્ટાચાર બનાવવાની ભારતીય જનતા પાર્ટીએ તમામ વિભાગોમાં એજન્ટ પ્રથા દાખલ કરી દીધી. બાકી મોટા ભાગે ગુજરાતમાં કાંડ અને કૌભાંડ, ભાજપનો ખેસ એટલે એને લૂંટવાનો પડવાનો, આપણે નકલી પીએમઓ અને સીએમઓ અધિકારીઓ જોયા ભાજપ સાથે સીધી સાંઠગાંઠ ધરાવતા હોય એવા અનેક નકલીઓના કારોબારે ગુજરાતને લૂંટી રહ્યા હતા.